જિલ્લાના રાણપુર શહેરમાં ભાદર નદી પર આવેલ પુલની દિવાલો કેટલાક વર્ષોથી જર્જરિત હાલતમાં હતી, જેની અનેક વખત જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે તંત્રએ આ ભાદર નદીના ઉપર જે પુલ છે તે પેલ પુલ ઉપરની જર્જરિત દિવાલો તોડી પાડવામાં આવી છે અને પાઇપ નાખીને લોખંડની રેલિંગ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. કારણ કે આ પુલ પરથી દરરોજ અસંખ્ય વિદ્યાર્થીઓ પસાર થાય છે. સૌરાષ્ટ્રને અને વિશ્વ પ્રસિદ્ધ સાળંગપુર, ગઢડા, પાળિયાદ જેવા ધાર્મિક સ્થળોને જોડતો આ મુખ્ય પુલ છે. આ પુલ પરથી દરરોજ અનેક પદયાત્રીઓ પણ પસાર થાય છે. ત્યારે તંત્ર દ્વારા આ દિવાલો તોડીને પાઇપની રેલિંગો મૂકવામાં આવી છે. આ રેલિંગની વચ્ચે ખૂબ જ મોટી જગ્યાઓ છે, જેને લઈને મોટા અકસ્માત અને દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે તંત્ર લોકોની સુરક્ષાને પ્રથમ પ્રાથમિકતા આપે તેવું રાણપુરના લોકો ઈચ્છી રહ્યા છે.